એનું સેવા કાર્ય કરતા હોય છે. આકાશ ગંગામાં બધું છે. અને બધા હું બચપનમાં હતો તેદુ ના કહે છે કે ભગવાન જોવે છે. કોઈ એવું નથી કીધું કે આમ ભગવાન જોવે છે, એવું કીધું કોઈ? સાચું કહેજો, કોઈ આમ આંગળી કરી? કોઈ આમ આંગળી નથી કરી ભગવાન જોવે છે એમ. ક્યાં કીધું કે ભગવાન જોવે છે? બધાએ કીધું ભગવાન જોવે છે. તો કેમ આકાશમાં કીધું? કારણ કે આકાશની અંદર બધું પડ્યું છે, ખજાનો પડ્યો છે, અદ્ભુત ખજાનો પડ્યો છે. ત્યાં અદ્ભુત દિવ્ય માણેક, હીરા માણેક મોતી પડેલો છે. એ મીરાએ કીધું પાયો જી મેને રામ રતન ધન પાયો. આમાં અદ્ભુત પડ્યું છે આની ઉપર, અંતરિક્ષની અંદર. મેં પહેલાં કીધું હતું કે સતલોક છે, બ્રહ્મલોક છે, અંતરિક્ષ છે, આકાશ ગંગા છે, યુનિવર્સલ છે, પરમ શાંતિ ધામ છે, બધું છે ઉપર. હજુ પણ ત્યાં દેવો અને મહાપુરુષો છે. આ ગ્રહો જે દેખાય ને એથી હજારો ગણા ગ્રહો ઉપર પડેલા છે અને એ ગ્રહોમાં ઋષિ મુનિઓ હજુ પણ તપસ્યા કરી રહ્યા છે. એમ ના માનશો નથી એમ. કોઈ કહેતા હોય ને માને ન માનીને મારે કઈ લેવા દેવા નથી, પણ જેમ જેમ સત્ય અનુભવની વાત કરું છું, આ સદગુરુનો પ્રકાશ બતાવું છું, સદગુરુની અનુભૂતિ બતાવું છું. આ છે. અને એવું શંકર મહારાજે પાછું વચન કીધેલું છે કે આ જવું હોય તો કેવી જવાય કે હંસા ગઈ હતી સદગુરુજીના દેશમાં, ત્યાં તો જળળ જ્યોતિ પ્રકાશ અગમ ઘેર જઈ ચડી. હંસા પગ વિના કે હું ચડી, હાથ વિના આમ જો આ બધું આંખ વિના જોયું, કાન વિના સાંભળ્યું, મુખ વિના વર્ણન કર્યું. આ શું છે? આ મહાપુરુષો પહોંચી ગયા છે. હમણાં શંકર મહારાજનું વર્ણન ભજન ગાયું ને એટલે મને શંકર બહુ વાલો છે. મારા શંકર છે, શંકર મને બહુ વાલો. પહેલેથી બચપનથી ગમે તે હું અમદાવાદમાં આવ્યો તે તો શંકર આશ્રમમાં જતો અને પછી મને સુખદેવ બાપાનું, પણ શંકર મહારાજ બ્રહ્મલીન થઈ ગયેલા. એટલે હું આશ્રમમાં જઈને રડતો, શંકર મહારાજ તમે નીકળી ગયા અને હું રહી ગયો છું, મને પણ તારજો અને તમારી સાથે રાખજો. હું બહુ પ્રાર્થના કરતો. અને એની પછી વેજલપુર મેળાવડો થયો, અહીંયા સુખદેવ બાપાનો ભેટો થયો અને સુખદેવ બાપાએ મને જે કંઈ આપ્યું, એ જે કંઈ રચકણ આપી, હું એટલો મહાન નથી, હું કંઈ એક રચકણ જેટલો છું, દાસાનો દાસ છું, એનો તો રચકણ શું હાવ સુખદેવનો હતું, એને મને જે કંઈ આપ્યું છે એનો હું આનંદ કરી રહ્યો છું. પણ જેમ સેમ સત્ય અનુભવ તમને જણાવું છું. હવે પછી જે મહિનો આવશે ને એ મહાશિવરાત્રિનો મહિનો આવશે. અને એક દિવસ સુખમણી રત્ન પુસ્તક લાવો, મોટું મોટું પુસ્તક લે, મોટું પુસ્તક. એક દિવસ આ પુસ્તક મારે છપાવવાનું હતું. 560 ભજનનું પ્રાગટ્ય થયું અને આ પુસ્તક છપાવવા માટે અમે નીકળ્યા. આ 560 આમાં ભજન છે, તત્વજ્ઞાન છે, એમ કરીને 704 પાના છે. આમાં 704 પાના આ સદગુરુ કૃપાથી લખાયું છે. હું તો અનપઢ છું, 7 ચોપડી ભણેલો, ઉપર પાસ થઈ થઈને આવેલો, ગામડામાં ભંડકિયામાં દફતર હંતાડી દેતો, તળાવમાં નાવા જતો, ગામડામાં ઝીંડવા ખાવા જતો રહેતો, પોપટા ચોરી ચોરીને ખાતો, આવો હું વ્યક્તિ હતો. આ સત્ય અનુભવ બતાવું છું શંકર મહારાજનો. આ એક જગ્યાએથી ના મળે, રિલાયન્સ મોલ એક જગ્યાએથી ના બને. આ કોઈ પૂર્વની કમાણી હોય તો. અમે આ પુસ્તક છપાવવા માટે પ્રેસ ગોતતા હતા કે કોઈ પ્રેસ મળી જાય. મારી પાસે બહુ પૈસા નહીં. પહેલા કીધું કે દાબેલીની લારી અને બરફની લારી મારી હતી, નાનો એવો ધંધો. અને આ પુસ્તક છપાવવા જ્યાં જઈએ ત્યાં અમને કોઈ કે આના 2 લાખ રૂપિયા થાય, કોઈ કે આના 1,90,000 થાય, કોઈ કે આટલા આટલા થાય. પૈસા ક્યાંથી કાઢવામાં આવે? 1,90,000 રૂપિયા આના ક્યાંથી કાઢવા? એમાં વાડજની અંદર એક પટેલ અને રંગ અવધૂતનો શિષ્ય, હું રંગ અવધૂતનો ફોટો જોઈ ગયો અને પગે લાગી રડવા માંડ્યા, રંગ અવધૂત મહારાજની જય. મેં કીધું આમ તો મહાપુરુષ થઈ ગયા, ચૈતન્ય પુરુષ થઈ ગયા, એને ઓળખવા વાળા ઓછા. અને એ પ્રેસવાળા પટેલ હતા ને એ રડી પડ્યા. ગણેશ પ્રિન્ટિંગ પ્રેસ હતો, મને હજુ યાદ છે, વાડજની અંદર શાક માર્કેટની પાછળ, અત્યારે હોય કે ના હોય મને ખબર નથી, ખખડી ગયેલો પ્રેસ, જૂનવાણી પ્રેસ હતો. મેં કીધું મારું નામ બટુક છે, હું સુખદેવ બાપાનો બાળક છું, મારે પુસ્તકનું પ્રાગટ્ય કરવું છે, સંપાવવા માટે આવ્યો છું. મને કે કોઈ મૂંઝાતા નહીં. એમને એસ્ટિમેટ કઢાયો આનો, કેમ કે 704 પાના છે ભાઈ, અને આટલું મોટું પુસ્તક એટલે તો એમને કાઢતા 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 1,45 નક્કી કર્યા, 1,45,000. તારે મારી પાસે પૈસા નહીં. મેં એમને કીધું મારી પાસે અત્યારે 25,000 રૂપિયા છે, મારી પાસે બીજા પૈસા નથી. મને કે બટુક મહારાજ તમારી પાસે જેમ જેમ આવે ને 10 રૂપિયા આવે તો આપતા જજો, 50 રૂપિયા આવે તો આપતા જજો, જે જે પૈસા આવે મને આપતા જજો, અને આ પુસ્તક સંપાવવાનું સંપાવવાનું સંપાવવાનું.
આ એમ પુસ્તક નથી સંપાયું, આને વેચવા માટે નહીં, આની કમાણી કરવા માટે નહીં. આજે તમે વિચાર કરો, હરે કૃષ્ણ મંદિર વાળા બિચારા રોડ ઉપર ઉભા રહે, ગીતા લઈ જાઓ, ગીતા લઈ જાઓ, ગીતા લઈ જાઓ, ગીતા લઈ જાઓ. તમે વિચાર કરો, શું ગીતાનું જ્ઞાન? લાંબા હાથ કરી કરીને બિચારો મોટર ઊભી રાખે, કોઈ મોટર વાળા ના ઉભા રહે, કોઈ સાયકલ વાળા ના ઉભા રહે. શું ગીતાને સમજો છો તમે? રૂપિયા કમાવા સહેલા છે, ખેતી કરવી સહેલી છે, જીરું વાવવું સહેલું છે, કાલા કાલા કરવા સહેલા છે, કેસર બનાવવું સહેલું છે, પણ પુસ્તકને સાહિત્યને પ્રગટ કરવું ને એ બહુ અઘરું છે. એમ નથી થતું. મને કે 10 રૂપિયા આવે ને તો 10 રૂપિયા આપી દેજો મને, પણ આપણે પુસ્તક પ્રગટ. તમારા ગુરુ અને મારા ગુરુમાં કોઈ ફરક નથી કે આટલો એને આમ જો અનુભવ તમે વિચાર કરો, રંગ અવધૂતનો શિષ્ય. અને આપણે બધા ભેદ લઈને બેઠા છે. આપણા ઘણા બધા શિષ્ય સમુદાયવાળા, સંપ્રદાયવાળા, ગુરુના આશ્રમોવાળા ભેદ લઈને બેઠા છે. મારા ગુરુ ને તારા ગુરુ, આ આશ્રમમાં જવાય ને આ આશ્રમમાં ના જવાય, આ ગુરુને પાસે જવાય ના જવાય. હા, એક કારણ કે તમારી ભૂમિકા ઊંચી હોય અને ત્યાં ગયા પછી ભૂમિકા નીચી દેખાય ને તો ના ના જવાય. હું જેમ સેમ તમને કહું છું, તમારી ભૂમિકા ઊંચી હોય ત્યાં ભૂમિકા નીચી દેખાય ને તો ના જવાય. અને તમારી ભૂમિકા કદાચ દેખાય લેવલમાં છે તોય ત્યાં રોકાવાય. તમારી ભૂમિકાથી કઈ ઊંચી વાત કરે છે તોય પણ રોકાવાય. અને એમને પુસ્તક આ છાપ્યું, 704 પાનાનું પુસ્તક છાપી આપ્યું. અને એ જ્યારે ઓર્ડર આપી અને હું અને એક પટેલ હતા બોપલના શંકરભાઈ જેનું નામ હતું, એટલે અમે નીકળ્યા. અને શિવરાત્રીનો દિવસના દિવસે, મહાશિવરાત્રીના દિવસે આનું પ્રાગટ્ય થયેલું છે. તમે વિચાર કરો, મહાશિવરાત્રીના દિવસે આ છંપાવા માટે આપેલું છે. પાછળ સુખદેવ બાપાના ચરણ પગલા છે. આવા તેજસ્વી પગલા હજુ એવા ને એવા છે. તમે વિચાર કરો, ઘણા ટાંકા પડી ગયા હોય ઘણાના ઘરે, અને આજુ આપણો આ સુખદેવ બાપાના ચરણ પગલા હજુ એવા ને એવા છે. પણ એ જો એવા ને એવા પગલા છે, એ જ છે, પણ એ ફોટો છે ને એ જ છે આ ચરણ પગલા. કારણ કે દિલ સાફ, હૃદય સાફ, પ્રેમને જોત એને લઈને હશે.
અને ત્યાં પાલડી અમે નીકળ્યા એટલે મને થયું કે લાય આપણે શંકર આશ્રમમાં જઈએ. જોઈજો, સમજજો મારી વાતને, આ એમને મફતમાં નથી મળતા ભજન કાંઈ મફતમાં નથી મળતા, દેવા પડે છે માથા માલ મફતમાં નથી મળતા, આ મફતમાં નથી મળતું. અમે ત્યાંથી શંકર આશ્રમમાં કોચરબ પાલડી થઈને ત્યાં આવ્યા અને શંકર આશ્રમમાં કોઈ નહીં, કોઈ એટલે કોઈ નહીં. હું જેમ સેમ વાત કરું છું, શંકર આશ્રમ અંદર એકદમ સુમસાન. હું અંદર ગયો, બધે જોઉં, રૂમ રૂમમાં જઈને તપાસ કરી, મેં કોઈ હોય. એ વખતે જિગીશાબેન પંડિત હતા, એમના આસિસ્ટન્ટ તરીકે રહેલા. એક દીકરી હતી, 14 વર્ષની દીકરી હતી, અને એમને જાગૃત થઈ ગઈ હતી કુંડલી શક્તિ, અને એમની સાથે જ હતી, શંકર મહારાજની સેવા કરતી હતી, 24 કલાક સેવા કરતી, નવડાવવું, રસોઈ બનાવી, આશ્રમમાં કચરા પોતા કરવા, એમના દર્શન પણ મેં કર્યા છે જિગીશાબેન પંડિતના. શંકર મહારાજને નવડાવતા હોતે, કેમ કે અવસ્થા થઈ ગઈ હતી, દીકરી જેવી છે, દીકરીથી વિશેષ, દીકરી સેવા ન કરે એટલે એને થોડી શરમ આવે, બાપની સેવા ના કરે. અને આને એવું ના હોય, એનું શરીર ના દેખાય અને આત્મા દેખાય, આત્મા દેખાય એને. અને હું જ્યાં દર્શન કરતો હતો મંદિરમાં, આશ્રમમાં ગયા હોય શંકર મહારાજના, એને ખબર છે કે નાનો એવો આશ્રમ છે, બહુ મોટો નથી, આથી થોડો નાનો છે, પણ 2-3 માળ છે. હું જ્યાં શંકર મહારાજની ગાદીએ મસ્તક નમાઈને જ્યાં રડતો હતો ને, ત્યાં જો શંકર મહારાજના રૂપમાં લાકડી લઈને એ જ વાળ, એ જ ધોતી, એ જ જબ્બો પહેરેલો, આમ જો દર્શન કરે ફરતા ફરતા, અને ગાદી આવીને મારા માથા ઉપર હાથ મૂક્યો કે બેટા કેમ રડે છે? મેં ગુરુજી શંકર મહારાજ અહીં કોઈ આશ્રમમાં છે ને? કે હું આવ્યો છું ને, કે હું આવ્યો છું. ખુરશી, પતરાની ખુરશી હતી, ઢાળીને બેઠા અને મને કીધું કે બેટા તું સિદ્ધપુર નથી ગયો? મેં કેમ બાપજી? મન કે આજ મહાશિવરાત્રીનો જે પર્વ છે એ સિદ્ધપુર ઉજવાય છે, એટલે બધા સંતો ત્યાં ગયા છે અને આશ્રમ આપણો ખુલ્લો છે. કે નહીં બાપજી, આપ તો શંકર મહારાજ છો. મન કે ના, હું શંકર મહારાજ નથી. જોજો પાછા આમ લીલા કરી, મન કે હું શંકર મહારાજ નથી, હું અને એક બીજું નામ દીધું એમને, અમે બંને વિમાનમાં ગયા હતા.
અમે વિમાનમાં કલકત્તા ગયા હતા. શું કીધું? હું અને બીજા એક ભાઈનું નામ દીધું એ મને અત્યારે, અમે બંને વિમાનમાં કલકત્તા ગયા હતા. એટલું કહીને મારા માથે હાથ મૂકી અને સડી હાથમાં, અત્યારે અહીંયા પડેલી સડી તમે જોજો, ત્યાં શંકર આશ્રમ જાઓ તો સડી છે, એ સડી લઈને પગથિયા ઉતર્યા અને નદીની બાજુ સામે ખાંચો છે એમાં જવા લાગ્યા. એટલે મને કે તું અહીં બેસ કે શાંતિથી. હું એમને જોતો જોતો રહ્યો. જ્યાં ગલીમાં થોડું અંધારા જેવું થયું એમાં વળ્યા ને, અને હું દોડ્યો, અને જ્યાં દોડ્યો ને ત્યાં કોઈ શંકર મહારાજ. અત્યારે કદાચ બોપલ શંકર મહારાજ હશે ને, શંકરભાઈ પટેલ, તો તમને કદાચ ત્યાં અનુભવ મળશે. આવું કંઈક છે. કેમ કે મહાપુરુષો કોઈ શરીર, આ પંચતત્વનું શરીર છોડી દેશે, પણ સૂક્ષ્મને કારણ શરીરને મહાકારણ શરીરમાં એ જ્યારે જ્યારે સ્મરણ કરો ને ત્યારે આવીને ઊભા રહેશે. સમાધિસ્થ કોઈ સદગુરુ હોય અને સમાધિસ્થ સદગુરુના ચરણે જઈને તમે શુદ્ધ ભાવે અંતરનાદે અશ્રુ સારીને જ્યારે તમે તે વાત કરો ને તો એમાંથી એને પ્રગટ થવું પડે. આજે મોરાર સાહેબને 100 મહિના સુધી મોતને પાછું ઠેલ્યું હતું. તો વિચાર કરો, સમાધિમાંથી બહાર આવ્યા હતા અને જેસલને કીધું તું, જાગો જેસલ જાગો, હે વચન સંભાળી જાડેજા જાગજો. એ સમાધિમાંથી બહાર આવ્યા હતા. તમે શું કરો છો? શું તમે સમજો છો તમારી અંદર શું શક્તિ પડી છે? એમ વાતો એ વડા નહીં થાય, આવા આશ્રમ બનાવે કશું નહીં થાય. એની અંદર આશ્રમ બનાવ્યા પછી, આશ્રમનો પ્રાગટ્ય થયા પછી તમારી અંદર છુપી શક્તિ પડી છે, છુપો ખજાનો પડ્યો છે, એની અંદર પુરુષાર્થ કરો, એની અંદર તમે પ્રણય કરો તો તમે કંઈક આ ભક્તિના માર્ગ ઉપર ચાલ્યા છો. નહીં તો આમ જો આ તો બધું એમ જ ચાલવાનું, જન્મો જન્મ અથડાવાનું છે, જન્મો જન્મ અથડાવાનું છે. પછી કીધું છે ને કે તમે એક પૈસો દાન કરો તો હજાર ગણું દાન તમને તમારા ભંડાર ભરી દે સદગુરુ ભગવાન. તમે એક પૈસો દાન સાચા દિલથી કર્યું તો, દેખા દેખી તે નહીં. અને જ્યાં થતું ત્યાં દાન કરો, બધે દાન ના કરાય, જ્યાં ત્યાં ના કરાય. જ્યાં તમને ખબર પડે કે વિગતે વપરાય છે, ખોટા નથી વપરાતા, તો દાન કરો. નહીં તો અનીતિ છે ધન હોત હે વર્ષ 5 કે 7, તુલસી દ્વાદશ વર્ષ મેં જડા મૂળ છે જાત. જડા મૂળથી જાય અનીતિનું ધન. લોભ કરેલું, માયા હાચવેલી, માયા એટલે કુટુંબ પરિવારે થાય. પછી કુટુંબ પરિવારે જેટલું તમે વધારે હાચવો છો ને એમ પછી કુટુંબ પરિવાર 5-5 લાખ રૂપિયા દાન કરી આવે, ગમે ત્યાં 5 લાખ રૂપિયા આપી આવે, પછી ખબર પડે કે આ તો મારે દેવું પડશે.
આમ દાન ન કરે અને પછી કુટુંબ પરિવારમાં બેનને ભાઈને ભાઈને બધા લઈ જાય કુંભના મેળામાં, અને અહીંયા 2-3 લાખ રૂપિયા વાપરી વાપરીને આવે બધા અમથા અમથા કે મારી બેનને હારે લઈ જઈએ તો આપણે પુણ્ય મળે. કે એ પુણ્ય મેળવવા માટે, કારણ કે સાબિત કરે છે કે મેં પાપ કર્યું છે, સાબિત કરે છે મેં પાપ કર્યું છે એવું સાબિત કરો છો તમે. આવા અનુભવની વાત છે. આ અનુભવ મહાન વસ્તુ છે. તમે આટલા જે કંઈ સંતો ભક્તો આવો છો, તમારી એવી પરાકાષ્ઠા થશે, એવી પરાકાષ્ઠા થશે, એવી પરાકાષ્ઠા થશે. મારા સદગુરુને મેં એટલી બધી પ્રાર્થના કરી છે, મહાપુરુષોને એટલી બધી પ્રાર્થના કરી છે કે આ બધાની ઉદરગતિ કરો. પહેલાં તો એમને ખૂબ સુખ શાંતિ અને બધું આપી દો, કેમ કે જોશે આ ભૌતિક સુખ તો જોશે, પણ એમાં અભિમાન ન આવવું પડે કોઈ દિવસ, અભિમાન ન આવવું પડે કોઈ દિવસ. અહીંયા આવશે એને કોઈ રોગ નહીં હોય, નિરોગી થઈ જશે બધા, નિરોગી, કોઈ રોગ ના હોય. હા, વૃદ્ધાવસ્થા થાય ને તમને ઘડપણ આવી વસ્તુ અલગ છે. પછી તમે કહો બાપુ મને જુવાન બનાવી દો, તો એ વસ્તુ ખોટી છો, સમજી લેજો. જુવાન ના બનાવાય, પણ અમુક ઉંમર સુધી તમને જે જુવાની છે એની અંદર તમને કોઈ અડચણ ન આવે. અને અહીંયા આવ્યા અને એને કદાચ ટોટિયું ભરવેલી હોય ને, અહીંયા ટોટિયું, તો ટોટિયું કઢાઈ નાખેલી છે, પણ એ યાદ નથી કરતા, ભૂલી જાય છે બધા. અને જેના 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 ઘરમાંથી આવ્યા છે એ પાછા ટકોર નથી મારતા, એ મૂર્ખાઓ છે, એ એમને કહેતા નથી કે આ ભૂલી ના જવાય ભાઈ, આ એને યાદ કરો. હે, એને મૂર્ખા ગણું છું ને ટકોર મરાય કે ભાઈ આ ટોટીયું ભરેલી હતી અને સદગુરુ ચરણે આવ્યા પછી આ ટોટીયું કાઢી નાખી છે. આ હું નથી કરતો, આ એક સદગુરુની કૃપા બતાવું છું. તમને એમ થાય બાપુને અભિમાન આવી ગયું, ના, અહીંયા જે કહો આભા મંડળ છે, આમાં ચેતન બ્રહ્મ છે. અને આપણે એવું નથી કીધું કે મારી અહીં કંઠી બંધાવો તો જ તમારા રોગ મટે, હું તમને અહીંથી પ્રસાદી આપું, ના, એવું કોઈને મેં કીધું નથી હજુ સુધી. અહીંયા મુસલમાન આવે ને તોય મેં આપેલું છે. કોઈ પણ હોય ધર્મનો પુરુષ, એને બધાને પ્રસાદી આપેલી છે. મેં કોઈ દી પૂછ્યું નથી તમે કયા ધર્મના છો એમ, એને ના પૂછાય. તો આ બધા ભજન ગાઈ ખોટું છે. તારા આંગણિયા એ પૂછીને કોઈ આવે રે, આવકારો મીઠો એને આપજે રે જી. કેમ તમે આવ્યા છો એવું નામ કહેજે રે, કેમ તમે આવ્યા છો એવું નામ કહેજે રે, હેજી એને ધીરે રે એ ધીરે તું બોલવા દેજે રે, આવકારો મીઠો એને આપજે રે જી. જો તમારો શુદ્ધ ભાવ હોય ને, તમારો શુદ્ધ વિચાર હોય, તમે સદગુરુ પ્રત્યેની તાલાવેલી હોય, સદગુરુના કોઈ અવગુણ ના જોયા હોય, સમજ્યા? સદગુરુના છિદ્રો ન જોયા હોય, સદગુરુના કોઈ અવગુણ સાંભળ્યા ના હોય, તો તમારે ક્યાંય જવું ના પડે, તમને સામે સદગુરુ આવીને મળી જાય. સામે આવે સદગુરુ, ના ભટકવું પડે તમને. આપણે ગઈ વખતે કીધું કેટલો આપણા અહોભાગ્ય છે કે સદગુરુના શિવકૃપાનંદ બાબાના 11 આશ્રમો છે. અત્યારે જીવંત દૂધ ગાય છે, જીવંત સદગુરુ છે આપણા. તો આજે ક્યાં હતા? મહુડી ઠેઠ ક્યાં હતા? દાંડી, સુરતની પાસે ઠેઠ વલસાડની બાજુમાં દરિયા કિનારે મહુડી હતા. એક અલવરમાં આશ્રમ બનાવ્યો છે, એક કચ્છમાં પુનડી બનાવ્યો છે, એક મહારાષ્ટ્રમાં અમરાવતીમાં બનાવ્યો છે. તો ઘણા બનાવ્યા છે. પણ અહીંયા કેમ આવ્યા? મહુડીમાં કેમ નજીક જ આવ્યા? અહીંયા 30 કિલોમીટર નજીક આવ્યા. એને ખબર છે કે અહીંયા મારો બટુક રહે છે અને મારા બટુકને અહીં બોલાવવાનો છે. ત્યાં ન બોલાયો મને, અહીંયા બોલાયો. અવગત છે, કારણ કે આપણે જુદો નથી દેખાતો. અને ઘણા ઘણા મેં એવા જોયા આશ્રમના મહંતો, ઘણા ઠેઠ આશ્રમના મહંતો ઠેઠ કામાક્ષી દેવી ગયા અહીંથી વિદ્યા પામવા માટે. જેમ સેમ વાત કરું છું, નામ નથી દેવું. કામાક્ષી દેવી ગયા કે મેલી વિદ્યા પામી લેવી, અને મેલી વિદ્યા જાણ્યા પછી આમ જો સંતો પછી આપણે બધા લૂંટવા થાય. આ લૂંટવા માટેની ગાદી નથી, આ છૂટવા માટેની ગાદી છે. અને ઘણા મહંતો પાછા ઠેઠ ક્યાંય કાગવડ ને બાગવડ જઈને બાપુને પૂછ્યું કે બાપુ અમે તો અધૂરા છીએ, અમને કંઈક પૂછો, અમને કંઈક આપો, અમને કંઈક જ્ઞાન આપો, અમને કંઈક આવી ભક્તિ આપો, અમને કંઈક મંત્ર આપો. બાપુ કે તારા બાપુ આવડા મોટા મહાન હતા ને તું ભટકે સાલા. આ જેમ સેમ કહું છું, વાત કરું છું, તમને ના ખબર હોય. આ ભટકવાની કોઈ જરૂર નથી, માગવાની જરૂર નથી.
આ તો સદગુરુની કૃપાથી મળી જાય, સદગુરુની દયાથી મળી જાય. એ તો અમૃત વર્ષા વરસાવી જ રહ્યો છે. તમે આમ જો હાથ લંબાવો, હે, તમે હાથ લંબાવો એટલે આમ જો તમારી ઝોલી ભરી દે, એ તો તરત ઝોલી ભરી દે, તરત ઝોલી ભરી દે. ભજન એમ નથી લખાતું. એક ભાઈ આવ્યા હતા મને કે બાપુ હું ભજન લખું છું, કે હું તમને મોકલીશ, કે ભજન તમે જોઈ જોજો. મેં શું કામ કરો છો? મને કે દરજી કામ કરવી છે, એમાં પેલા ચણવાના આવે ને કે બનાવવાના ચણિયા ને એવું બધું બનાવી છે, એવું બધું કરવી છે. કે મેં કીધું બે કામ ના બને, એક કામ બને, બે કામ નહીં બને. આ ભજન લખ્યું છે કે ગોખણપટ્ટી કહેવાય. મેં કીધું એ તો બધા લખે છે ભજન, તો એને ભજન તો કેમ પ્રકાશમાં ના આવ્યું? મીરાએ કઈ એવી રીતે લખીને ગયા છે કે આમ કરીને ગયા છે? હે, ભજન તો પેલા લખ્યું, પિક્ચરમાં લખાય છે, નથી લખાતા? રામચંદ્ર કહ ગયે સિયા સે એસા કલ જુગ આએગા, હંસ ચુગેગા દાના ચુનકા, કૌવા મોતી ખાએગા. શું એને ભજન કહેવાય? એટલે ભજન લખી નાખ્યું, મહાન બની ગયા એ લખવાવાળા. ગાવાવાળો મહેન્દ્ર કપૂર મહાન બની ગયો? ના, એને ખબર પડી કે કબીર ગુરુ નાનકે આવું કંઈક લખ્યું છે, એના શબ્દો ચૂંટી ચૂંટીને એને ભજન લખ્યું અને એને પછી આવી રીતે રજૂઆત કરી. એટલે એને ભજન ના કહેવાય. ભજન તો પરાવાણી આવે. મૂલાધાર અને મૂલાધાર ને સ્વાધિષ્ઠાનની વચ્ચે એ જ્યારે ખુલી જાય ને મૂલાધાર અને સ્વાધિષ્ઠાન ખુલે ને, અને સ્વાધિષ્ઠાન ખુલ્યા પછી પાંખડીઓ આમ ખડાક ખુલે ને, ત્યારે આ ગદ પદની રચના થાય. ગદ પદની રચનાઓ થવા મળે. એને કહેવાનું ના આવે, એ તમે ગમે ત્યાં બેઠા હોય, XYZ ગમે ત્યાં બેઠા હોય, બધું આવી ગયું. બીજો ધંધો કરતા હોય તો ભલે, ઘરમાં બેઠા હોય તો ભલે, ધાબા પર બેઠા હોય તો ભલે, ગમે ત્યાં બેઠા હોય, એ ભજનનું પ્રાગટ્ય થાય થાય ને થાય. મારે લારી ઉપર ભજનો લખતો હતો, લારી ઉપર વિચાર કરો, દાબેલીની લારી હોય, બરફની લારી હોય, અહીંયા ભજન લખતો બેઠો બેઠો, અને અહીંયા મારું પ્રાગટ્ય થતું. તાર ગરાગો આમ તો ઊભા રે બિચારા, ગરાગો સારા હતા ત્યાંના. હું ભજન લખતો હોય ને તાર આંસુની ધારા વહેતું હોય અને ભજન લખતો હોય, અને ભજન લખતા લખતા આંસુની ધારા, અને ભજન પૂરું થાય ને પછી ગરાગો મને કે બટુકભાઈ એક હવે ભજન દાબેલી બનાવો. એમાં 560 રાતે કોક વાર જાગી જવું, ઝબકીને જાગી જવું, આમ મોટો આખા રૂમમાં પ્રકાશ થાય, મોટો જબર પ્રકાશ થાય, તો ઝબકીને જાગી જવું. મારો રૂમ, બે રૂમ રસોડું હતું ઇન્ડિયા કોલોની બોપલની અંદર, સમજ્યા? અને એ રૂમમાં હું સૂતો એકલો, મોટો પ્રકાશ થાય, હું જાગી જાઉં, એવા ટાઈમે ભજન લખાય કે મારી હેલી રે ગઢરે ઉપર આંબો ઉગ્યો રે, અને ઉગ્યો છે મય પાર મારી હેલી રે, ગઢરે ઉપર આંબો ગયો રે. આવા ભજનો પ્રાગટ્ય થતું હેલી લખાણી હતી. વિચાર કરો, હે હેલીના ભજન પ્રમાણે લખાયા. એવા આનંદ, એ આનંદ થતો ત્યારે ભજનનું પ્રાગટ્ય સાચું કર્યું કહેવાય. તો ભજન, કવિતા તો બધા લખે એમ નહીં. અને ક્યાંય અંજાઈ ના જવું એવી રીતે એમ ના અંજાઈ જવાય. બીજાની વાતોને પોતાનો અનુભવ રજૂઆત જ્યારે થાય ત્યારે તમને એટલો આનંદ આવશે, અને તો આનંદ આવશે. એક એક આનંદ ઘટમાં છુપાયેલો છે અને ઘટનો આનંદ જ્યારે આવે, મોટા બનવા માટે કોઈ કશું કરશો નહીં, મોટા બનવા માટે નહીં કરવાનું, ગુરુ મહિમા વધારવા માટે. અને ગુરુ મહિમા કેવી રીતે વધે એ મેં ગઈ વખતે તમને કીધું, હજુ પણ કહું છું કે ગુરુ ગુણ ગાવા એટલે એવું નહીં કે બાપુ આવા કેસરી કપડાં પહેરે છે, સાલ ઓઢે છે, સમજ્યા, આ બધા સંતો આવીને એમને અત્તર છાંટે છે, એમનો આશ્રમ હારો છે. ના, આ ગુરુ મહિમા નથી, આ તમારું અભિમાન છે કે ગૌશાળા છે ફલાણું, આ અભિમાન છે તમારું. ગુરુ મહિમા એટલે ગુરુ ચરણે આવ્યા પછી, ગુરુ ઉપદેશ ગ્રહણ કર્યા પછી, સમર્પણ ભાવ જાગ્યા પછી તમારા ઘટમાં જે કંઈ હતું, તમારે કઈ આદિ વ્યાધિ ઉપાધિ હતી, આધ્યાત્મિક, અધિભૌતિક, અધિદૈવિક જે કંઈ તમારી જે નડતર હતું તમને, એ નડતર હટી ગયું. અહીંયા આવવાથી ગુરુ કાંઈ કરતા નથી, પણ ગુરુના આભા મંડળમાં તમે જ્યારે આવી જાઓ ને, તમારી આધિ વ્યાધિ ઉપાધિઓ તમારી જતી રહે ને. એ આધિ વ્યાધિ ઉપાધિઓનું જ્યારે તમે જ્યાં જાઓ, અહીંયા તમારા કુટુંબ, પરિવાર, મામા, કાકા, દાદા ને બાબા ને વેવાઈ વેવાણના ઘરે જાઓ ને, ત્યારે તમે આત્મ સત્સંગ કરો ને કે આમ તો અહીંયા ગયા પછી કદાચ એમને ખબર પડે કે તમે ગુરુદ્વારે જાઓ છો, અમે જતા નથી, આવું શું હોય તારે અનુભવ રજૂઆત કરો કે અમે ત્યાં પહોંચ્યા ને ત્યારે અમને આવા આવા અનુભવ થયા, અને એ અનુભવનું ભજન હોય. પછી મેં તમને ગઈ વખતે કીધું, ગુરુ મહારાજ તમને મુક્ત કરતા હોય છે, પણ તમને એમ લાગે કે આ ગુરુ ઉપદેશ લીધા પછી આવું કેમ થયું? મેં ગુરુ ઉપદેશ લીધો, 84માં ઉપદેશ લીધો, 84માં સુખદેવ બાપાનો ઉપદેશ ગ્રહણ કર્યો. ગુરુ કર્યા નથી હો, મેં ગુરુ કર્યા નથી, ગુરુ નથી કર્યા હો, ગુરુ ના કરાય, ગુરુ કર્યા એ શબ્દ જ ના આવે કોઈ દિવસ. ગુરુ ઉપદેશ લીધો, ગુરુનું કરી નાખવા ના જવાય, ગુરુ કર્યા, ગુરુ કરી નાખ્યા. આ શબ્દ ભ્રષ્ટ શબ્દ છે તમારો. ગુરુ કરવાના નથી, ગુરુ ઉપદેશ ગ્રહણ કરવાનો છે, ગુરુ સાનિધ્યમાં જવાનું છે, ગુરુ સમર્પણ જવાનું છે તમારે, તો તમારું સાચું. મેં 84માં ઉપદેશ લીધો, મેં બધા અનુભવ કરીને આવ્યો છું, જેમ સેમ તમને કહું છું. અને 84માં ઉપદેશ લીધો ત્યારે મારે કરિયાણાની દુકાન ચાલે, જામો જહાલી, 300 મકાનોના નગર શેઠ. હું બટુક શેઠ કહેવાય અને કાંતામાં શેઠાણી કહેવાય. 300 મકાનો સોસાયટી, એમાં અમારી હોલસેલ દુકાન ચાલે, જય ખોડિયાર પ્રોવિઝન સ્ટોર. અને 84માં ઉપદેશ લીધા પછી 86માં માધવસિંહ સોલંકી વખતમાં જ્યારે ઉલ્લડ થયા, જેને યાદ છે ખબર છે, એ ઉલ્લડમાં વેજલપુરની અંદર મારી દુકાન, જુહાપુરાની બધું ઉલ્લડ થતું થતું મારી દુકાન બળી ગઈ, બળીને ખાખ થઈ ગઈ. કશું કપડાં પહેરીને, કારણ કે દુકાન ને મકાન રહેવાનું અમારે ભેગું જ હતું. આગળ દુકાન હતી, ગેલેરીમાંથી પાછળ રહેવાનું હતું. દુકાનને સામાન બધું બળી ગયું, કાંતાવાનો બધો સામાન બળી ગયો, બધું જ બળીને સાફ થઈ ગયું. કપડાં લત્તા બધા, છોકરા બચાવીને બહાર નીકળી ગયા. અને એવા સમયે સમજો મારી વાતને, એવા સમયે બીજે દિવસે સુખદેવ બાપા જીપ કરીને 10 સંતો ભક્તો હોય, તારે ફોન નહોતા 84, 85, 86માં, સમજી લીજો. સુદામડામાં ગ્રામ પંચાયતમાં ફોન હતા, હવે ફોન નહોતા. અને ગુરુ મહારાજને અહીંથી અરજ સાંભળી, હે એવા અલખને આરાધે ગુરુ મારે આવજો, એવા અલખને આરાધે ગુરુ મારે આવજો, લેવા તમે બટુકની સંભાળ, લેવા તમે બટુકની સંભાળ, એવા અલખને આરાધે ગુરુ મારે આવજો.